Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આઠ એપ્રિલ કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખાસ કરીને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. બીજાની જેમ આપણે કલાક કલાક કરંટનો વિડીયો અપલોડ કરતા નથી. અને મિત્રો, હવે થોડું ડીપમાં વધારે ચર્ચા ન કરતા શરૂઆત કરી દઈએ છીએ અને છેલ્લે સુધી વિડીયો જોજો, કારણ કે છેલ્લે લગભગ સાત દિવસનું, છ દિવસનું રિવિઝન કરાવતા હોવાથી તમને પણ થોડું મદદરૂપ થઈ શકે કરંટ, એટલા માટે વિડીયો છેલ્લા સુધી જોજો. હવે પછી કયા વિડીયો બનાવવાના છે તે છેલ્લે ચર્ચા કરવાના છીએ, એટલા માટે વિડીયો છેલ્લા સુધી જો. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો સાત એપ્રિલ. તો મિત્રો, આ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ મનાવવા કયા કારણમાં આવે છે? મને લોકોના જે સ્વાસ્થ્યના અને આરોગ્ય માટે મનાવવામાં આવે છે. તો એક એપ્રિલે ઉત્કલ દિવસ અથવા ઓડિશા દિવસ, બે એપ્રિલે વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, ત્રણ એપ્રિલ હિન્દી રંગમંચ દિવસ, ચાર એપ્રિલ વિશ્વ આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, પાંચ એપ્રિલ રાષ્ટ્રીય સમુદ્રી ઘાસ સમુદ્રી દિવસ અને છ એપ્રિલ વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ. પ્રશ્ન બે, હાલમાં કોને જાપાની ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી છે? તો મેક્સ વર્સ્ટપન સતત ચોથી વાર જાપાની ગ્રેન્ડ પ્રિક્સ જીતી છે. આ મેક્સ વર્સ્ટપને ચીની ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસમાં ફોર્મ્યુલા વનની પ્રથમ સ્પ્રિન્ટ રેસ લુઈસ હેમિલ હેમિલ્ટને જીતી. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. મેક્સ વર્સ્ટપને લાસ વેગાસ ગ્રેન્ડ પ્રિક્સ જીતી. લેન્ડો નોરિસે સિંગાપુર ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર ચોવીસ જીતી. ઓસ્કર પિયાસ્ત્રીએ અજમેર અઝરબૈજાન ગ્રેન્ડ પ્રિક્સ જીતી. લેન્ડો નોરિસે Formula One Dutch Grand Prix જીતી. Lewis Hamilton Belgium Grand Prix જીતી. બરાબર, થોડા વિડીયો અટકાતા અને થોડું તબિયત ખૂબ ખરાબ હોવાથી થોડું ડીપમાં બોલતા થોડી તકલીફ રહેવું છે, ગળામાં થોડું તકલીફ જેવું છે. પ્રશ્ન ત્રણ, હાલમાં પાંચ દિવસનો માધવપુર દોડ મેળાનું શરૂ થયો છે. તો સોરી મિત્રો, હાલમાં પાંચ દિવસનો માધવપુર ઘેડ મેળાનું શરૂ થયો છે, તો ક્યાં થયો છે? તો ગુજરાત. છ એપ્રિલથી પચીસથી શરૂ થયો. તો ગુજરાત વિશે ચર્ચા કરી લઈએ. કેપિટલ છે ગાંધીનગર, સીએમ છે ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય રાજ્યપાલ છે Acharya Devvrat. Green National Park, Nal Sarovar તળાવ, થોલ તળાવ, કંકરિયા તળાવ, ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલા છે. અમદાવાદની પ્રસિદ્ધ સોદાગરી બ્લોક પ્રિન્ટ જીઆઈ ટેગ મળ્યો. સૈન્ય અભ્યાસતા જળ થળ રક્ષા માટે બે હજાર પચીસ ગુજરાતમાં આયોજિત કર્યો.
આયોજિત થયો. ગુજરાતમાં પચાસ હજાર વંચિત મહિલાઓ માટે ઉત્થાન માટે જી સફળ યોજના શરૂ કરી. જી સફળનું કોમેન્ટમાં જવાબ આપજો. છેલ્લે સુધી વિડીયો જોજો, કારણ કે પહેલાં તમે વિડીયો જોયેલા હશે તો જી સફળની ખબર પડશે તમને. ગુનેરીના ગુજરાત પ્રથમ જૈવ વિવિધતા વિરાસત સ્થળ ઘોષિત કરવામાં આવ્યું. ગુજરાતને ભારતીય વરુની આવાસની સુરક્ષા માટે એટલ લોન્ચ કરશે. દેશનો પ્રથમ canoes of the coastline vendor બ્રિજની જામનગરમાં આયોજિત કરવામાં આવ્યો. ગુજરાતે ગ્રીન એનર્જી માટે નવી નીતિની ઘોષણા કરી. ગુજરાત સરકારે ભાષા સંબંધી બાધાઓને દૂર કરવા માટે સ્વર પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યો. તો પ્રશ્ન ચાર, હાલમાં કોને જમ્મુ કાશ્મીર અને લદ્દાખ ઉચ્ચ ન્યાયાલય ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા? તો અરુણ પલ્લે, બરોબર. તો સ્વામીનાથન અને એસ અય્યરના આરડીઆઈના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. એનપીસીઆઈના સોહની રાજોલાને નિયુક્ત કરવા કાર્યકારી નિદેશક વિકાસ નિયુક્ત કરવામાં આવ્યા. કમલ હાસનને ફિક્કી મીડિયાના મનોરંજન સમિતિના દક્ષિણ અધ્યક્ષમાં નિયુક્ત કરવામાં આવ્યા. પૂનમ ગુપ્તાને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા. સલીલા પાંડેને એસબીઆઈ કાર્ડના એમડી અને સીઈઓ નિયુક્તનો કાર્યભાર સંભાળ્યો. ચંદ્રશેખરે ઉદ્વિગ્નતા અને વિકાસ પર આઈએમએફના પ્રબંધ નિર્દેશક કાર્ય સલાહકાર પરિષદમાં સામેલ થયા. રાજકુમાર સિંહે ચંદીગઢના ડીજીપીનો પ્રભાર સોંપવામાં આવ્યો. રાજ્ય મંડળના મહાસચિવ બનવાવાળી પ્રથમ આફ્રિકી મહિલા શર્લી બોચવે બની. હાલમાં ભારતને સંગઠનના વિશેષજ્ઞ સમૂહના સદસ્યના રૂપમાં બે હજાર પચીસ સત્યાવીસનો કાર્યભાર માટે પસંદગી થઈ. તો આઈએસએઆર, તો એનું પૂરું નામ છે International Standards of Accounting and Reporting, બરોબર. I S A આરનું full form. હાલમાં હેરી બ્રુક કયા દેશના વન ડે ટ્વેન્ટી ટીમના કેપ્ટન બન્યા છે? તો ઇંગ્લેન્ડ. પ્રશ્ન સાત, ભારત અને કયા દેશ વચ્ચે ભવિષ્યનો ઐતિહાસિક રક્ષા પર સમજૂતા પર હસ્તાક્ષર કર્યા છે? તો શ્રીલંકા. તો શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો. રસી કરન્સી છે સીએલ રૂપ શ્રીલંકન રૂપિયા. પીએમ છે હારિની કુમાર અમર સૂર્યા. રાષ્ટ્રપતિ છે અનુરા કુમારા દિસાનાયકે. મિત્ર શક્તિ નામનો શ્રીલંકા વચ્ચે અભ્યાસ થાય છે. પ્રધાનમંત્રી મોદી શ્રીલંકાના પ્રતિષ્ઠિત મિત્રા વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિને અનુરાધાપુરા બહુમતી ક્ષિતિજ મહાઓ ઓપાન થાઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રીલંકાના રામાયણ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું અને ભારત અને શ્રીલંકા વચ્ચે આર્થિક સંબંધોને વધારવા માટે એલઆઈબીએ સમૂહની શરૂઆત કરી. એલઆઈબીએનું ફૂલ ફોર્મ છે લંકા ઇન્ડિયન બિઝનેસ એસોસિએશન. બે દિવસમાં સ્ટડી ઇન ઇન્ડિયા એક્સપો કોલંબોમાં થયો. ભારત આગલા પાંચ વર્ષે શ્રીલંકાના પંદરસો સિવિલ અધિકારીઓને પ્રશિક્ષિત કરવામાં આવ્યા. અડાની ગ્રીને શ્રીલંકાને ચારસો બેતાળીસ મિલિયન ડોલરની પવન ઉર્જા વાપસ લીધી છે, એટલે પાછી લીધી છે. પ્રશ્ન આઠ, હાલમાં ભારતને વિદેશી મુદ્રા ભંડાર કેટલા બિલિયન ડોલર વધીને છસો પોસઠ પોઈન્ટ ચાર બિલિયન ડોલર થઈ છે? તો છ પોઈન્ટ છ. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યની સરકારે પોલીસ ભરતીમાં અગ્નિવીરો માટે વીસ ટકા આરક્ષણની ઘોષણા કરી છે? તો હરિયાણા. તો હરિયાણાએ જે પોલીસ ભરતીની અંદર અગ્નિવીરો છે ને એમાં વીસ ટકા આરક્ષણ કર્યું છે અને જે અગ્નિવીરના ચાર વર્ષ પૂરા કરીને પછી આવશે એના માટે આરક્ષણ લાગુ થઈ શકશે. એટલા માટે અગ્નિવીરો માટે હરિયાણા સરકારે એક સારી યોજના કરી. ખૂબ ખૂબ એ સરકારને આભાર. આભારની કોમેન્ટ કરજો અને સરકાર વિશે થોડું પણ આપણે મહત્ત્વ આપવું જોઈએ. પ્રશ્ન કેપિટલ કેપિટલ હરિયાણાનું છે ચંદીગઢ. સીએમ છે નાયબ સૈની. રાજ્યપાલ છે બંદારુ દત્તાત્રેય. હરિયાણા સરકારે નાગરિક સેવા માટે એઆઈ ચેટબોટ સારથી લોન્ચ કરી. હરિયાણા મુખ્યમંત્રી વેપારીઓને એકમુશ્ત નિપટારા યોજના શરૂ કરી. ઉત્તર ભારત પ્રથમ પરમાણુ પરિયોજના હરિયાણાના ગોરખપુરમાં સ્થાપિત કરવામાં આવશે. ભારતના વિશ્વ શાંતિ કેન્દ્રનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું. હરિયાણાના સરકારે નીલગાયને મારવાની મંજૂરી આપી. મૃદા સ્વાસ્થ્યને વધારવા માટે હરિયાણાને હર ખેત સ્વચ્છ ખેત અભિયાન શરૂ કરવામાં આવ્યું. હરિયાણા સરકાર સરસ્વતી મહોત્સવનું આયોજન હરિયાણામાં પીહોમાં અભ્યાસ કરવામાં આવ્યું. હરિયાણા સરકારને સન્માન સંજીવની એપ લોન્ચ કરી. પ્રશ્ન દસ, હાલમાં હિતેશ ગુલિયા વિશ્વ મુક્કેબાજી કપ બે હજાર પચીસ કયા પદક જીત્યો? તો સ્વર્ણ પદક. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા દેશના સીઓપી થ્રીના પ્રથમ વૈશ્વિક જળવાયુ પરિષદના પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે? તો બ્રાઝિલ. બ્રાઝિલનું કેપિટલ છે બ્રાઝિલિયા, કરન્સી છે બ્રાઝિલ રિયલ. રાષ્ટ્રપતિ લુલા ડા સિલ્વા. અને બ્રાઝિલમાં અગિયારમી બ્રિક્સ પર્યાવરણ મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં આયોજિત કરવામાં આવી. ઓ સી ઓપીસીઈ ઓપીઈસી પ્લસ એટલે કે ઓપ ઓકમાં બ્રાઝિલ સામેલ થયું છે. ફિફાએ ફૂટબોલમાં વિશ્વકપ બે હજાર સત્યાવીસ પ્લે ઓફ the ટુર્નામેન્ટનું આયોજન બ્રાઝિલમાં કરવામાં આવ્યું કરવામાં આવશે સત્યાવીસમાં. અને બ્રાઝિલના સુપ્રીમ કોર્ટના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં એક્સ નિબંધિત કરવામાં આવ્યું. ભારતને બ્રાઝિલને જી ટ્વેન્ટી સદસ્યતા સોંપવામાં આવી. વિઝા દ્વારા બ્રાઝિલ ફિનટેક પ્લેટફોર્મ પિસ્મોને એક બિલિયન ડોલર ખરીદવાની ઘોષણા કરી. બ્રાઝિલ આંતરરાષ્ટ્રીય સૌર ઉર્જા ગઠબંધન પૂર્ણ સદસ્ય બન્યો. બ્રાઝિલ લેન્ડસ્કેપ ગાર્ડન સિટીઓ બેલ માર્ક્સ યુનેસ્કોની વિશ્વ ધરોહર સ્થળનો દરજ્જો પ્રદાન થયો. હાલમાં પ્રશ્ન બાર, હાલમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ Citizen of the honour સન્માન કરવામાં આવે છે? તો પોર્તુગાલ. કેપિટલ છે લિસ્બન, કરન્સી છે યુરો. પીસ પીએમ છે લુઈસ મોન્ટનિગ્રો અને પોર્તુગાલના અને ભારત રાષ્ટ્રપતિ સત્યાવીસ વર્ષની ઉંમરે પોર્તુગાલની યાત્રા પર હાલ ગયા છે. બરોબર, સત્યાવીસ વર્ષની એમની ઉંમર નહીં પણ સત્યાવીસ વર્ષ પછી ગયા છે એમ. પહેલાં ગયા હતા સત્યાવીસ વર્ષ પહેલાં. પ્રશ્ન, હાલમાં ઓડિશાના સુંદરગઢમાં બે દિવસીય વિશાળ ચિકિત્સા શિબિરનું ઉદ્ઘાટન કોને કરવામાં આવ્યું છે? તો જુએલ ઓરામ. હાલમાં બે હડપ્પા સ્થળોને સંરક્ષિત પુરાતાત્વિક સ્મારકનું ઘોષિત કરવામાં આવ્યા છે. તો હરિયાણાની અંદર આવેલા છે એ જે બે સ્થળો હડપ્પા સ્થળોને. તો મિથાલ અને તિધરાના બે હડપ્પા સ્થળોને લગભગ ચારસો ચુમ્માળીસ વર્ષ જૂના છે અને પુરાતાત્વિક સ્મારક ઘોષિત કરવામાં આવ્યા છે આ બંનેને. તો પ્રશ્ન પંદરમો, હાલમાં કોને એઆઈ પ્રતિસ્પર્ધા સ્માર્ટ સ્પર્ધાત્મક દોડમાં પોતાની સ્થિતિને મજબૂત કરવા માટે એલઆઈ લિમ્બા ફોર લોન્ચ કરી છે? તો મેટાએ. હાલમાં કયા દેશના અમેરિકાની વસ્તુઓ પર ચોત્રીસ ટકા વધારાનો શુલ્ક લાગુ કરવાની ઘોષણા કરી છે? તો ચીને. ચીને અમેરિકા સામે લાલ આંખ બતાવી છે. હાલમાં કયા દેશના નોલેલ ગુડ સંદેશને જીઆઈ ટેગ મળ્યો છે? કયા દેશને, સોરી, હાલમાં કયા રાજ્યની નોલ હાલમાં ક્યાંની નોલેલ ગુડ સંદેશને જીઆઈ ટેગ મળ્યો છે? તો ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ કે એક પણ નહીં? તો આટલો જવાબ તમે કોમેન્ટમાં આપજો મિત્રો. ખાસ કરીને હવે ચર્ચા કરી લઈએ. આપણે રિવિઝનની વાત કરી હતી, તો ખાસ કરીને આઠનું છે, તો એક તારીખથી આપણે રિવિઝન ચાલુ કરી લઈએ છીએ, એટલે ખાસ કરીને થોડું ઝડપી હેડ છે, ઝડપી ચાલુ રહેશે, એટલે ચેક કરી લેજો. ઝડપી શરૂઆત કરવાની છે. હાલમાં રાજસ્થાન દિવસ ક્યારે મનાવવામાં આવે? તો ત્રીસ માર્ચે. હાલમાં બાળકોને વિશેષ ગ્રીષ્મકાલીન અવકાશ કેલેન્ડરનું અનાવરણ કોણે કર્યું? તો નરેન્દ્ર મોદીએ. હાલમાં તેલંગાણા રાજ્ય સરકારે રેશનની દુકાનો પર ગરીબોને મફત સારા ચાવલ આપવાની તો યોજના શરૂ કરી છે. તેલંગાણા મમનૂરની રાજ્યની બીજો. અને હાલમાં દેશના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક ભારતની યાત્રા પર આવ્યા હતા, તો એ લગભગ એક એપ્રિલની અંદર છે. તો ચીલી. અને હાલમાં તાશકંદ ઓપન એક્ઝામો મેરિયોની ખિતાબ નેરી હાલે સરીને જીત્યો. હાલમાં પુરુષ હોકી હાલમાં બિહારે પુરુષ hockey hockey Hero Asia Cup બે હજાર પચીસની મેજબાની કરશે, બરોબર, બિહાર કરશે. માનવ ઠક્કર વીવીટી વીવીટી સ્ટેન્ડર્ડના ફાઇનલમાં આઠમાં પહોંચવાળા પ્રથમ ભારતીય બન્યા. હાલમાં નિધિ તિવારી પ્રધાનમંત્રી મોદીના નિજી સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં દ્રૌપદી મુર્મુ પર્યાવરણ બે હજાર પચીસ સંમેલનનું ઉદ્ઘાટન ન્યૂ દિલ્હીમાં કરવામાં આવ્યું. હાલમાં બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય ગોવા યોગ દિવસની થીમ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ રાખવામાં આવી. હાલમાં પ્રધાનમંત્રી રખાવટ વગર સરકાર રચાઈ સિરિયન હાલમાં સિરિયા પ્રધાનમંત્રી રખાવટ વગર સરકાર રચાઈ છે. હાલમાં રિચર્ડ એમ ચેમ્બરનું નિધન થયું, તે અભિનેતા હતા. હાલમાં ઉગાદી પુરસ્કારથી સન્માનિત માયના સ્વામીને કરવામાં આવ્યા. અચ્છા, હાલમાં જાપાન દેશે ક્રિપ્ટો પર સંપત્તિ પર ઉત્પાદન રૂપમાં કાનૂની દરજ્જો મળ્યો. હાલમાં ચેરાઓબા ઉત્સવ મણિપુરમાં મનાવવામાં આવ્યો. હાલમાં ભારતના ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમાર દેશને સહાયતા મોકલી છે. અને હાલમાં ફાઇવજી બજારમાં સ્તર પર બીજો સૌથી મોટો દેશ ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો.
હાલમાં ઉત્કલ દિવસ ક્યારે? ઉત્કલ દિવસ એક એપ્રિલે મનાવવામાં આવે છે. હાલમાં વિકસિત ભારત યુવા સંસદ બે હજાર પચીસનું આયોજન ન્યૂ દિલ્હીમાં કરવામાં આવ્યું. હાલમાં ગૃહમંત્રી અમિત શાહે બિહાર રાજ્યમાં આઠસો કરોડ રૂપિયાની વધારે યોજના અને પરિયોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હાલમાં ભારતે અને અમેરિકાએ સાથે મળીને એક્સરસાઇઝ ટાઈગર ટાઈપનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં સ્પે સ્પે સ્પેસએક્સનું સફળતાપૂર્વક ફેમ મિશન લોન્ચ કર્યું છે સ્પેસએક્સ. હાલમાં કોને હાલમાં ઉત્તર પ્રદેશની સુડતાળીમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. હાલમાં ડીબીએસ બેંકના પ્રબંધનના રૂપમાં અમુદ ચાંદનાને સામેલ થયા છે. હાલમાં સરચી આના સરચી સરચી બોચવે રાષ્ટ્રમંડળ મહાસચિવ બનવાવાળી પ્રથમ આફ્રિકા મહિલા બની. હાલમાં પ્રસિદ્ધ સોદાગીરી બ્લોક પ્રિન્ટને અમદાવાદમાં જી અમદાવાદની જીઆઈ ટેગ મળ્યો. હાલમાં આર્યના સબલેકાને મિયામી ઓપન બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. હાલમાં ભારત અને ચીલીએ આપદા પ્રબંધન અને સાંસ્કૃતિક આદાન પ્રદાન સમજોતા કર્યા છે. હાલમાં ભારતીય મહિલા હોકી ખેલાડી સંન્યાસની ઘોષણા. હાલ વંદના કટારીએ ભારતીય મહિલા હોકી ખેલાડીની સંન્યાસની ઘોષણા કરી છે. રાજકુમાર સિંહે ચંદીગઢના ડીજીપીનો પ્રભાર સોંપવામાં આવ્યો. હાલમાં હાલમાં ઉત્તરાખંડ રાજ્યની સરકારે પંદર સ્થાનોના નામ બદલવામાં આવ્યા છે. હાલમાં હાલમાં આઇઝોલ વર્ષ એક એક વર્ષ ચાલવાવાળો હનાતલાંગ ફુઈ સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યો. હાલમાં પ્રધાનમંત્રી મોદીના નિજી સચિવ તરીકે નિધિ તિવારીને નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલ વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ બે એપ્રિલે મનાવવામાં આવ્યો. ગ્રેટ ઇન્ડિયન સાયક્લોથોનનું સમાપન કન્યાકુમારીમાં કરવામાં આવ્યું. હાલમાં મહારાષ્ટ્ર રાજ્યના રાજ્યમાં બાસઠમો રાષ્ટ્રીય સમુદ્રી ઘાસ દિવસ અને મર્ચન્ટજીવી સપ્તાહનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હાલમાં કો ઉદ્યમિતા અને એન ચંદ્રશેખરન ઉદ્યમિતા અને વિકાસ પર આઈએમએફના પ્રબંધ નિર્દેશક સલાહકાર પરિષદમાં સામેલ થયા. હાલમાં સલીલા પાંડે એસબીઆઈ કાર્ડના એમડી અને સીઈઓનો કાર્યભાર સંભાળ્યો. હાલમાં સરહુલ મહોત્સવ ક્યાં મનાવવામાં આવ્યો છે? તો હાલમાં સરહુલ મહોત્સવ ઝારખંડમાં મનાવવામાં આવ્યો છે. તો હાલમાં આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર નિયુક્ત હાલમાં પૂનમ ગુપ્તાને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં ભારતીય ઘોડસવાર નિહારિકા સંઘનિયાને સ્વર્ણપદક જીત્યો. હાલમાં કમાન્ડર સંમેલન બે હજાર પચીસ ન્યૂ દિલ્હીમાં થયો. હાલમાં રાજ્ય મુખ્યમંત્રી જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીએ મહિલાઓ માટે મફત બસ સેવા શરૂ કરી છે. અને હાલમાં અગિયાર હાલમાં પાકિસ્તાન દેશે અફઘાનિસ્તાનના શરણાર્થીઓને ગિરફ્તાર અને નિર્વાસિત કરવાના આદેશ પર આપવામાં આવ્યો છે. હાલમાં ફિક્કી મીડિયા અને મનોરંજન સમિતિના અધ્યક્ષ કમલ હસન નિયુક્ત કર્યા. હાલમાં નિખિલ સિંઘલ ઉત્તર પ્રદેશના અનમોલ રતન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. અને હાલમાં આંધ્રપ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી શૂન્ય ગરીબી પી ફોર પહેલની શુભારંભ કરવામાં આવ્યો છે. હાલમાં ભારતને ચીને રાજ્યની સંબંધો પંચોતેરમી વર્ષગાંઠ મનાવવામાં આવી છે. અને હાલમાં સુડતાળીસમો રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ ઉત્તર પ્રદેશે જીતી. હા, પ્રશ્ન ચાર, હાલમાં હિન્દી રંગમંચ દિવસ એ ત્રણ એપ્રિલે મનાવવામાં. હાલમાં સ્ટાર્ટઅપ મહાકુંભનો બીજો સંસ્કરણ ઉદ્ઘાટન ન્યૂ દિલ્હીમાં થયું. માઇક્રોસોફ્ટ ત્રણ એઆઈ કેન્દ્ર સ્થાપિત કરવા માટે મહારાષ્ટ્ર રાજ્યની સાથે સમજોતા કર્યા છે. હાલમાં આરડીઆઈના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવે છે સ્વામીનાથ એસ અય્યરને. હાલમાં આરબીઆઈના રિપોર્ટ પ્રમાણે બે હજાર રૂપિયાના કેટલા પ્રતિશત નોટો એટલે પાછી આવી? તો અઠ્ઠાણું પોઈન્ટ એકવીસ ટકા. અને હાલમાં રેલવે સ્ટેશન પર સૌર ઉર્જા સ્થાપિત કરવા માટે રાજ્ય ટોપ પર રહ્યો તો રાજસ્થાન છે. હાલમાં હાલમાં એફડીઆરડીએના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે શિવ શિવ સુબ્રમણ્યમ રમણને. રાહુલ ભાવેને ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમના એમડી સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં કેન્દ્ર સરકારે દેશભરમાં સાતસો અઠ્યાવીસ એકલવ્ય મોડેલ આવાસીય વિદ્યાલયને ખોલવામાં લક્ષ્ય રાખવામાં આવે છે. હાલમાં વેલ ફિટરનું નિધન થયું, તેઓ અભિનેતા હતા. હાલમાં બટાલિકા ક્રિકેટ લીગ બે હજાર પચીસનો આયોજિત કરવામાં લદ્દાખમાં કરવામાં આવ્યો છે. હાલમાં ભારતને કયા દેશે વેવ્સ બે હજાર પચીસનો ભાગ લેવા માટે આમંત્રિત કર્યું? તો ચીલી. અને હાલમાં કુમકોણ પાંદડું ભૌગોલિક સંકેત ટેગ પ્રદાન કરવામાં આવ્યો, જીઆઈ ટેગ કરવામાં આવ્યો છે. હાલમાં એનપીસીઆઈના કાર્યકારી નિદેશક સોહની રાજોલાને નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં રાજ્ય સરકારને ગોવા રાજ્ય સરકારે ઉત્તર પ્રદેશ અગ્નિશામક વિભાગને સન્માનિત કરવામાં આવ્યું છે. હાલમાં The Great Conspiracy Lal Bahadur Shastri and the Transformation India નામની પુસ્તક સંજીવ ચોપડાએ લખી છે. આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે. આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે પૂનમ ગુપ્તા. હાલમાં ખદાન જાગૃતતા દિવસ મનાવવામાં આવે છે ચાર એપ્રિલ. હાલમાં રોંગાલી બિહુ મહોત્સવ શરૂ થયો છે કે દિસપુર, આસામમાં. હાલમાં સીપીસીએલના પ્રબંધનનો કાર્યભાર એસ શંકરે સંભાળ્યો છે. હાલમાં નીતિ આયોગ દ્વારા આવેલા રાજ્ય કોષીય સ્વાસ્થ્ય સૂચકાંકમાં ઓડિશા ટોપ પર છે. હાલમાં ચપાતા મરચાનો જીઆઈ ટેગ તેલંગાણામાં તેલંગાણાને મળ્યો છે. હાલમાં આકર્ષ શ્રોફને રાષ્ટ્રીય યુવા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. હાલમાં I double S S વિશ્વકપ બે હજાર પચીસ બ્યુનસ આયર્સ, અર્જેન્ટિનામાં થયો છે. હાલમાં મનોજ કુમારનું નિધન થયું, તેઓ હતા અભિનેતા હતા. લગભગ એક એપ્રિલથી શરૂઆત કરી છે આપણે, એટલે સાત એપ્રિલથી પૂરું કરી દઈએ. હાલમાં કોણ આંતરરાષ્ટ્રીય અપરાધિક ન્યાયાલયમાં હટવાવાળો પ્રથમ યુરોપીય દેશ બન્યો હતો? હંગરી. હાલમાં છઠ્ઠો બિમસ્ટેક શિખર સંમેલનનું આયોજન થાઇલેન્ડમાં થયું. હાલમાં નેટવર્કમાં તત્પરતા સૂચકાંકમાં ભારત છત્રીસના સ્થાન પર છે. ફિફાએ મહિલા વિશ્વકપ બે પોત્રીસની મેજબાની યુનાઇટેડ યુકે કરશે. હાલમાં માનક બ્યુરો અને સદસ્યતા અને સ્થાપિત્વ અને પર્યાવરણ સંબંધો માનક પર વાર્ષિક સંમેલનો ક્યાં આયોજિત કરવામાં આવ્યું? તો ગોવામાં. બરોબર.
હાલમાં વિકાસ અને શાંતિ આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે મનાવ્યો હતો? છ એપ્રિલે. હાલમાં ભારતીય નિશાનેબાજી ઈશા સિંહને Argentina I S double S World Cup બે હજાર પચીસની મહિલાની પચીસ મીટર પિસ્ટલ સ્પર્ધામાં કયો પદક? તો સ્વર્ણ પદક જીત્યો. હાલમાં ગૃહમંત્રી અમિત શાહે ઇફકોને બીજ સંશોધન કેન્દ્રની સ્થાપના ગુજરાતમાં કરી. હાલમાં યુકેના the ફ્રેડિંગ ડાર્ટિંગ માસ્ટર હાલમાં યુકેનો the Fred Darling Sand Master પુરસ્કાર આપવામાં સુદર્શન પ્રણાયકને આપ્યો. હાલમાં એશિયા કપ પ્રથમ રેલવે બ્રિજનું ઉદ્ઘાટન તમિલનાડુમાં થયું. પાંચસો પોત્રીસ કરોડ ફાળવવામાં આવ્યા હતા અને તે પંચોતેર પ્રતિ કિમી કલાકની ઝડપ છે કરી શકાશે તેમાં. હાલમાં ડીઆરડીઓ ભારતીય સેનાના ઓડિશા એમઆરએસએમના ચાર સફળ પરીક્ષણ કરવામાં આવ્યા. હાલમાં સૌદી અરબ દેશે ભારત પાકિસ્તાનને મળીને ચૌદ દેશોની પર વિઝા પર પ્રતિબંધ લગાવ્યો છે. હાલમાં તાશકંદ એકસો પચાસમી આઈ આઈપીયુ એસેમ્બલી ભારતીય પ્રતિનિધિમંડળ નેતૃત્વ કરશે તો ઓમ બિરલા. હાલમાં નેતૃત્વ નોલેન ગુણ સંદેશ જીઆઈ ટેગ મળ્યો છે પશ્ચિમ બંગાળ. હાલમાં કમિટમેન્ટ્સ બંને હાથોથી બોલિંગ કરીને નવો રેકોર્ડ બનાવ્યો છે. હાલમાં સદભાવના રૂપમાં ચૌદ ભારતીય મચ્છીમારોને શ્રીલંકાએ પરત કર્યા છે. હાલમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોર્તુગાલની યાત્રા આધિકારિક યાત્રા પર ગયા છે. હાલમાં અમેરિકાના બધા દક્ષિણ સુડાની પાસપોર્ટ ધારકોના વિઝા રદ કરવામાં આવ્યા છે. હાલમાં આયુષ્માન ભારત યોજના સામેલ થવાવાળું પોત્રીમું રાજ્ય દિલ્હી બન્યું છે. હાલમાં એ સૌથી વધારે નિવેશ કરવાવાળું દેશ દેશોમાં સામેલ ભારત થયું છે. મિત્રો, આ હતા એક એપ્રિલથી મોડી સાત એપ્રિલના પ્રશ્નો છે, એટલે ખાસ કરીને જોઈ લેજો. હવે આપણે થોડી ચર્ચા કરી લઈએ તો થોડી બીજી ચર્ચા પણ આપણે કરી લઈએ. ભારત વિશ્વ પ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્રનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું છે. ભારતમાં સૌથી ઝડપી બસો વિકેટ લેવાવાળા બોલર મોહમ્મદ શમી બન્યા. ફોર્બ્સ ઇન્ડિયા લીડરશીપ એવોર્ડથી જય શાહને સન્માનિત કરવામાં આવ્યા. એક્સપાયર થયેલી દવામાં વૈજ્ઞાનિક નિપટામાં કેરળ ટોપ પર છે. કેન્સર પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા. ત્રીસ વર્ષ પછી ગીધનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકાર અજમેરમાં એકસો બત્રીસ વર્ષ જૂની ફોયસાગર ઝીલનું નામ બદલીને વરુણસાગર ઝીલ કર્યું છે. ઉત્તર પ્રદેશ વિધાનસભા ભારતની પ્રથમ વિધાનસભા છે જે અનુવાદક સુવિધાની લેન્સ હશે. ભારતના આગલા પાંચ વર્ષમાં શ્રીલંકાના પસો સિવિલ પંદરસો સિવિલ અધિકારીઓને પ્રશિક્ષિત કરશે. મધ્યપ્રદેશ સરકારને ખેડૂતોને પાંચ રૂપિયામાં સ્થાયી વીજળી કનેક્શન પ્રદાન કરશે. ભારતના ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશીએ પદભાર સંભાળ્યો. રાજસ્થાન સરકાર ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. ઝારખંડ ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો. જગુઆર ફાઇટર સ્ક્વાડ્રન પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બની. એસબીઆઈ કાર્ડ શીલા પાંડેને એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. અમેરિકા રાષ્ટ્રપતિ અંગ્રેજી આધિકારિક ભાષા ઘોષિત કરવાના આદેશ પર હસ્તાક્ષર કર્યા.
દુનિયામાં સૌથી અમીર મહિલાની લિસ્ટમાં એલિસ વાસ્ટન ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલે બ્રિટનમાં માનદ નાઇટહુડની ઉપાધિ મળી છે. અમેઝોન પ્રથમ ક્વાડ કોમ્પ્યુટિંગ ચીપ ઓર્સલોનું અનાવરણ કર્યું. અમુ અસમ ઝુમોઈર વિંદની કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. નેપાળની સંસદ ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું છે. મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ બે બે હજાર પચીસનું આયોજન સ્પેનમાં બાર્સિલોનામાં થયું છે. ચીન વાર્ષિક બે હજાર પચીસ સૈન્ય ખર્ચ સાત પોઈન્ટ બેનો વધારો કરવામાં આવ્યો. ભારત સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ, ચોથો ધન કેન્દ્ર દેશ બન્યો. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. આરબીઆઈના અરિજીત રત્નાકર જોશી કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. ચીજો સૌથી મૂલ્યવાન અમૂલ અમૂલ બન્યો છે. મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ બન્યો છે. અજમેન ફ્લિપકાર્ટ પછી અમૂલ આવે છે. વીઆઈપી ખિતાબ મુંબઈ દિલ્હી આઠ રને હરાવીને જીત્યો છે. હાલમાં મહારાષ્ટ્રના સૂર્યઘર સૌર ઉર્જાની અંદર બીજા સ્થાન પ્રાપ્ત કર્યું છે. એક નંબર પર ગુજરાત છે. ઉત્તર પ્રદેશ રાજ્યની હેરિટેજ ઇમારતોને હોટલના રૂપમાં વિકસિત કરે છે. હાલમાં નિયમિત રસીકરણના વધારવા મહત્વપૂર્ણ રાઇઝ નામની રસીકરણ વધારવા માટે ઉત્તર પ્રદેશે રાઇઝ નામની એપ લોન્ચ કરી છે. હાલમાં ઇટલીના વિશેષ ઓલિમ્પિક્સમાં શીતકાલીનમાં તેત્રીસ પદક જીત્યા, આઠ સ્વર્ણ, અઢાર રજત, સાત કાંસ્ય, કુલ તેત્રીસ. હાલમાં ન્યૂઝીલેન્ડના સત્તર માર્ચે ક્રિસ્ટોફર નોલન ભારતની યાત્રા પર આવ્યા હતા. આરબીઆઈ લંડનમાં સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એવોર્ડ બે હજાર પચીસ માટે આરબીઆઈની પસંદગી થઈ. આરબીઆઈ હેડક્વાર્ટર મુંબઈ. આરબીઆઈની સ્થાપના એક એપ્રિલ. આરબીઆઈના વર્તમાન ગવર્નર છે સંજય મલ્હોત્રા, છવ્વીસમા નંબરના છે. આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસ પચીસમા નંબરના હતા. શક્તિકાંત દાસ હવે બીજા નંબરના પ્રધાન સેક્રેટરી, પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે, તો પહેલા નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે પી કે મિશ્રા. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર બધા નગરોને નિયમિત સૌર ઉર્જા પ્રદાન કરશે. આ એનઆરએફના સીઈઓ શિવકુમાર કલ્યાણ રમણને નિયુક્ત કરવામાં આવે છે. નેપાળ હાલમાં છવ્વીસ એક્સપ્રો ફ્લોરો એક્સપોનું સમાપન થયું. હરમીત સિંહને સાતમા વાર્ષિક હોકી ઇન્ડિયા પુરસ્કાર સમારોહ સર્વશ્રેષ્ઠ ખેલાડી પુરસ્કાર જીત્યો. ન્યૂ દિલ્હી મહામારીની તૈયારી ક્વાડ કાર્યશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારત ન્યૂઝીલેન્ડ દેશની શિક્ષા, બાગવાની અને વાણિજ્ય ક્ષેત્રમાં પાંચ સમજોતા કર્યા છે. પીએમ ઇન્ટર્નશીપ યોજના ડેડિકેટ એપ સીતા નિર્મલા સીતારમણે લોન્ચ કરી છે. વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો છે. એક પર અમેરિકા છે. મેટ્રો રેલ નેટવર્ક ભારત ત્રીજો સ્થાન પ્રાપ્ત કર્યો છે. તેની અંદર અમેરિકા, ચીન પછી ત્રીજો ત્રીજો આવે છે ભારત. હાલમાં ફિટ ઇન્ડિયા આઇકન આયુષ્માન ખુરાના અભિનેતાની પસંદગી થઈ. તેલંગાણા રાજ્ય યુવા વિકાસ યોજના શરૂ કરવામાં આવી છે. હાલમાં એસી એસસી, એસટી, ઓબીસી ત્રણ લાખ સુધી લોન આપવામાં આવી. તેમાં સ્વરોજગાર અને આત્મનિર્ભર બને એટલા માટે યોજના શરૂ કરી છે. હાલમાં કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસનું આયોજન ઇંગ્લેન્ડ કરવામાં આવ્યું છે. હાલમાં એસઆરપીઆઈ આરઆઈના રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી મોટો હથિયાર આયાતકાર દેશ યુક્રેન બન્યો છે. યુક્રેન ટોપ પર છે અને એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી આયાતકાર આયાતકાર દેશ અમેરિકા ટોપ પર છે અને બીજો દેશ ફ્રાન્સ બન્યો છે. અમેરિકાના વિધાનસભા સર્ચ એન્જિન લોન્ચ પંજાબની વિધાનસભા સર્ચ એન્જિન લોન્ચ કરી છે. ઓગણીસો સુડતાળીસની બધી માહિતી સર્ચ કરી શકાય છે. ચીને લેન્ડો મુક્ત ભાષણ સૂચકાંકમાં નોર્વે ટોપ પર છે. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રેડ પ્રિક્સ બે હજાર પચીસ ગ્રેડ પ્રિક્સ બે હજાર પચીસ જીત્યો છે. માધવ નાગરંગ નામની ઓળખાતા વાર્ષિક વનવાસી ઉત્સવ લદ્દાખમાં શરૂ થયો. ભારતે ત્રીજો સૌથી મૂલ્યવાન અમૂલ બન્યો છે. ચીન પાકિસ્તાને અત્યારે આધુનિક હથિયારો માટે સેન્સરોથી લેસ બીજી પનડુબ્બી સોંપી છે. હાલમાં ફિનલેન્ડ સળંગ વિશ્વનો હેપીનેસ રેન્કિંગ પર ટોપ પર છે. હાલમાં ફ્રાન્સ દેશ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. વિજય શંકર ડેનમાર્કના નાઇટ ક્રોસથી સન્માનિત કરવામાં આવ્યા. હાલમાં અમિતાભ કાંતને એનઆઈઆઈટીના વિદ્યા વિશ્વવિદ્યાલયના ચાન્સલર નિયુક્ત કરવામાં આવ્યા છે. અનુજ કુમાર સિંહને યુપીએસસી સંયુક્ત સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં ફ્રાન્સમાં દુનિયાના હાલમાં નેપાળ સહિત નેપાળ સાહિત્ય મહોત્સવનું આયોજન મથુરામાં કરવામાં આવ્યું છે. Tom cruise Tom Cruise Film Institute ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા છે. બિહારના એકસો તેત્રીસમો સ્થાપના દિવસ બાવીસ માર્ચે મનાવ્યો છે. હરીશ ટંડન ઓડિશાના રાજ્યના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા. અમેરિકાના આર્જેન્ટિના પૂર્વ રાષ્ટ્ર અમેરિકાના રાષ્ટ્રપતિએ આર્જેન્ટિનાના પૂર્વ રાષ્ટ્રપતિને ક્રિસ્ટિના ફર્નાન્ડીઝ દેશમાં પ્રવેશ પર પ્રતિબંધ લગાવ્યો. તે ભ્રષ્ટાચારમાં આ જે અર્જેન્ટિના રાષ્ટ્રપતિ હતા ને, ભ્રષ્ટાચારમાં સામેલ હતા, બરાબર. તે સિક્ક પૂર્વ રાષ્ટ્રપતિ, સિક્કમ રાજ્યના સરકારે પ્રતિ વ્યક્તિ પચાસ રૂપિયાનો પર્યટક શુલ્ક લગાવ્યો છે. વીઆઈ આઈ માથાને પુસ્તક the to the seventh જનરેશનનું વિમોચન કર્યું છે. ગુન્ટર ગ્લોબ્લોસેલ બે હજાર પચીસ ગ્રો સ્ટોકહોમ જલ પુરસ્કાર જીત્યો. હાલમાં ચીનીએ ગ્રેડ પ્રિક્સ બે હજાર પચીસ ફોર્મ્યુલા વનની પ્રથમ સ્પ્રિન્ટ.